તલોદ રોકડીયા હનુમાન દાદા મંદિર ખાતે આજે હનુમાન દાદાના જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. તલોદ નગરમાં રેલવે સ્ટેશન ખાતે આવેલા રોકડિયા હનુમાન દાદાના મંદિર ખાતે આજે ચૈત્ર સુદ પૂનમ શનિવારે દાદાનો જન્મ જયંતિ નિમિત્તે જન્મોત્સવ બહુ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. રોકડિયા હનુમાન દાદાના જન્મ જયંતિ ઉજવણી પ્રસંગે આજે એકાવન કિલો બુંદીનો મહાપ્રસાદ દાદાને ધરાવી ભક્તોને પ્રસાદ આપવામાં આવ્યો હતો. પૂજા, હવન, ધ્વજારોહણ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રોકડિયા હનુમાન દાદાનું મંદિર વર્ષો પુરાણું છે. આ મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અહીંયા હજારો દર્શનાર્થી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દાદાના મંદિર ખાતે મુખ્ય યજમાન તરીકે શ્રી અઠીસી નરસિંહ ઝાલા પોયડા અને પૂજન વિધિ મહારાજ જશુભાઈ કુંજબિહારી વ્યાસ દ્વારા કરવામાં આવી હતી. આ મંદિરનું આયોજન પૂજારી શ્રી નવલસિંહ નારસિંહ ઝાલા છેલ્લા ચાલીસ વર્ષથી આ મંદિરની સેવા કરતા આવ્યા છે. Reporter Jayantibhai Patel, India twenty four news, Sabarkantha.
જય સિયારામ હનુમાન. આજે બારમી એપ્રિલ હનુમાન દાદાનો આજે હનુમાન જયંતિ નિમિત્તે રોકડિયા હનુમાન દાદાનું તલોદમાં આવેલું એક પુરાણું મંદિર છે અને ભાવિ ભક્તો શ્રદ્ધાથી આ મંદિરના દર્શન કરી ધન્ય અનુભવે છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. બહુ જૂનું અને પુરાણું મંદિર, ચમત્કારિક મંદિર છે અને દરેક ભાવિ ભક્તોની મનવાંછિત ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેમજ મહારાજ દાદાના આશીર્વાદથી દરેક ભાવિ ભક્તોને શ્રદ્ધાથી આશીર્વાદ આપે છે. તલોદમાં આવેલું આ રોકડિયા હનુમાનજીનું મંદિર દરેક તલોદના શ્રદ્ધાળુઓ આજે હનુમાન જયંતિની જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદ મેળવી ધન્યતા અનુભવે છે.